જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને ધમાકાદાર બ્લોગ લઈને આવી ગયા આપણી ગૌશાળામાં. ગૌશાળામાં અત્યારે આપણે શું કરી રહ્યા ખબર છે? હું તો કાંઈ નથી કરી રહી, પણ આપણો પબ્લિક દાયરો શું કરી રહ્યો, બધો ઊભો છે. તો હું તમને બતાવું છે. તો આપણો દાયરો જો અહીં ટાબરિયા ઊભા છે અને અહીંયા આપણી ગયું ઊભી છે અને વાં આપણી ગોરલ ઊભી છે અને વાં આપણી ગોમતી અને રાધા. હું તમને બતાવું તો રાધા આપણી નીંદર કરે છે. રાધાને હવે બાંધી દેવામાં આવે છે, કેમ કે રાધાના નખરા વધતા જાય છે. એટલે રાધા અહીંયા બાંધી મૂકી છે અને ગોમતી આપણે અહીં છે અને એને આજે જ બાંધી છે, નકર તો દીની અમે રૂંઢે જ ખુલ્લી મૂકી દેવું. અને આપણી જમા, તો જમા આપણી છે ને ચાર પાંચ દીમાં બચ્ચા દે દેગી. ના આપણી લાડકવાઈ ગમતી તમે ઓળખતા જશો. અને અહીંયા આપણી બંસુ બેઠી છે. અને હા, મારે શું કરવાનું છે ખબર? મલક બધા આજે નિવેદ કરવાના છે. નિવેદ આપણે ગાય માતાના કરવાના છે. બે ગાયું વ્યાઈ ગયું પણ મેં નિવેદ નથી કર્યા, કેમ કે કોઈ એવો ટાઈમ જ ના મળ્યો. કંઈક ને કંઈક કંઈક ને કંઈક ખબર નહીં બધું ભૂટકતું ગયું. અને હવે કમૂરતા બેસી જાય એની મોર હું નિવેદ કરી નાખું. તો આપણે ગાયના નિવેદ કરવાના છે. અને હા, બીજા કેવા નિવેદ રહી ગયા ખબર? દિવાળીના. તો દિવાળીના નિવેદ રહી ગયા છે, તો એ પણ મારે કરવાના છે. તો આજે નહીકરા નિવેદ જ કરવાના છે. એટલે અત્યારે ગાય માતાના નિવેદ કરી લે અને બપોર કેણે આપણે કુળદેવીના નિવેદ કરી લે. હું કેમ કે દિવાળીના બપોર કેણે નિવેદ કરી તો હાલે. ગાય માતાના ને દિવાળીના બધા એકસાથે નિવેદ મારાથી પૂગ ના થાય, એટલે બપોર કેણે દિવાળીના રાખશું ને અત્યારે આપણે છે ને ગાયના કરી લઈ. તો આપણે ત્રણ જગ્યાએ જુવારવા જવાનું છે. હું અહીં વાડીમાં જુવાર લઈ અને એ જાહે ગામમાં, અને બપોર કેણે હું પાછી એકલી ગામમાં જાય. તો આવી રીતના આપણે નિવેદ કરવાના છે. કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો, આપણે કેટલા બધા નિવેદ થશે. તો આપણે વાત કરતા હતા નિવેદની, તો આપણે નિવેદ કરી લીધા છે. નિવેદ આવી આવી રીતના કર્યા છે. અને આ છે આપણે ખીર ને ગોળ ને ઘી નાખી અને બનાવી લીધે છે. આ નારિયેળનો ઢગલો રાખ્યો છે. અને આપણે ગામના નિવેદ આપણે મસ્ત મજાના બાંધી લીધા છે. અને આ આપણે વાડીમાં જુવારવા જવાના છે, તો વાડીમાં હું જુવારવા જાય. અને હજી બપોર કરીને નિવેદ કરવાના છે, એના નાળિયેર છે. નાળિયેરની તો વાતું પૂર્યું. આ હું આવ્યું માંડવી માંડવી માંડવી, એટલી માંડવી રાખી અને વાવેતર કરી દીધું. જોતો ખરા, હા હા, આ કામ કર્યું હે. એટલી માંડવી હું તો જોવા જ નથી આવી. તો બધી ઓલું આપણે તણાઈ અને ક્યારામાં આવી ગયું છે અને આ બધી આપણે વીણવાની છે. જો તો નેકરી માંડવી પારી કરી હો, કાંઈ વાંધો નહીં, તો વીણાઈ જાય. કેમ કે વાવવાનું બહુ મોડું થતું હતું, મજૂર જડતા નતા, પછી વળી ઈ વીણાવીને ઓલું કરી વાર લાગે. આ તણાઈને બધી એક ઠેકા વીણાઈ જાય, બીજું શું કરવાનું? ખેડૂભાઈના બે બે મોહું વાવવાનું થયું ને એટલે હેરાન થઈ ગયા. નકર તો હું તો એક માંડવીને મોસમ વાવતા પંદર વર્ષ પહેલાં, વીસ વર્ષ પહેલાં, એ મહિનો મહિનો ઘર ઘર મેળે જ કામી લેતા, કંઈ ઉપાધિ નથી. આ તો જો આવી ઉપાધિ જાગી પડી, જો તો ખરા. હા હા, હેલા રાખે.
તો આપણે મસ્ત મજાના નિવેદ કરીને આપણે ઘરે આવી ગયા ને આપણી ગાયો બેઠી હતી ને એટલે મને એમ થયું કે નહીં, એક ક્લિક તો લઈ જ લઉં. તો ગાયો કેટલી સુંદર લાગી બેઠી બેઠી, ચલો. રાધાને ગમતું અહીંયા બેઠા. તો અત્યારના વાગી ગયા આપણે સાડા ચાર, સાડા ચાર વાગે આપણે નિવેદ કમ્પ્લીટ કરી લીધા છે અને આપણે અત્યારે જવાના છે ગામમાં જુવારવા અને વાડીમાં હું જુવારી એવી સવારે. અને અત્યારે આપણે કર્યા દિવાળીના દિવાળીના નિવેદ. દિવાળી નિવેદ અત્યાર સુધી ના હોય પણ અમારે થોડુંક ટપે સડતું ગયું એટલે બસ રહી ગયા. તો મેં કીધું હાલો આજે કરી નાખું. તો દિવાળીના નિવેદ પણ આજ ફાઇનલ થઈ ગયા છે. તો અમારે દિવાળીના નિવેદ કેટલા હોય ખબર? પાંચ હોય. ખીચડી ને ખીર ને હીરો ને આ કાંઈકનો લાડવો ને તલનો લાડવો. તો પાંચ નિવેદ હોય આપણે. અને આપણે મસ્ત મજાનું બાંધી લઈ અને પછી ગામમાં જુવારી આવી. અને આજે તો નિવેદમાં જ આખો દિવસ કાઢી નાખ્યો અને એટલું કામ છે, એટલું કામ છે, વાત જ ના પૂછો. તો હાલો આપણે ફટાફટ ગામમાં જઈએ, ગામમાં આવીને પછી ગાયો દોઈએ ને માલને વાહિંદાના આ તે. અને આમ બધું વેહાણ જોતો, અહીંયા હજી નાળીઓ ને આમ જોતો કે હર નથી ઉઠતી, હર નથી ઉઠતી. તો વાંધો નહીં, તો આપણે હેલા રાખે. તો ફાઇનલ આપણે ગામમાં આવી ગયા છે અને ગામમાં આપણે કુળદેવી ચામુંડમાએ દર્શન કરવા આવ્યા અને નિવેદ કરવા આવ્યા છે. અને નિવેદ આપણે જુવારી લીધા અને આપણે માતાજીના દર્શન તમને પણ કરાવી દઈએ. તો જાય આપણું કુળદેવી ચામુંડમાનું છે મંદિર, મસ્ત મજાના. અહીંયા આપણે દીવા કર્યા, ધુવાણું કર્યું અને આની કોમાં આપણે હુરા પૂરા છે વા ત્રણ. અને આ બધી માતાજીની જગ્યા છે. લીમડા છે, સાયો છે, સગવડ બહુ મસ્ત મજાની સગવડ છે. આપણે કોઈ હવન આ તે કંઈ બધું કાર્ય કરવું હોય તો અહીંયા છે હવનનું. આપણે વા નાળિયેર કાઢવાનું છે. અને હા, આપણે ગાય માતાને નિવેદ દઈ દઈએ. તો આપણે ગાય માતાને બોલાવીએ. હાલ નિવેદ દઈ દે. તો વહી ગયો છે કે હવે ખબર નહીં, છે નહીં બારી તો છે નહીં, નકર અહીં હોય ને તો આપણે આપી દેતા. તો મસ્ત મજાના નિવેદ કરીને આપણે આવી ગયા છે. નિવેદ કરતા બહુ વાર લાગી ગઈ, ઘરે એવા જ મોડું થઈ ગયું. જોજો ગાયું ને બધા શું કરતા હશે ખબર નહીં. ઓર અર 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 જોતા ઘમસાણી દીધી, ઘમસાણી. તે કોઈ નતું માં યા ક્યાં ગયા બધા? રામ બેઠો અને ગાયું બધી ઊભ્યું છે.
સમા ઊભી છે, ગૌરીને બંસુ પણ ઊભા છે. હા હા હા, ગલીને રાધા યા માં લાડકી ને જોતા રાધા હું કરતી હતી માં તું વાંદા કર નહીં ખાતા યા તે તે વાંદા કર નહીં ખાતા ટમકી યા. તો ગમતું ઊભી છે ને ગાયો ઊભી છે, બધા ઊભા છે મસ્ત મજાના. ને આપણે નિવેદ કરીએ એવા છે. તો મજાનું આપણે સંધ્યા થઈ ગયું, સંધ્યા ટાણું થઈ જાય એટલે આપણે અનોખો આનંદ થાય આપણી ગૌશાળામાં. તો અત્યારે સંધ્યા ટાણાનું તમને અનોખું લુક દેખાડ્યું ને તો એટલી મજા આવે ને, એટલે વાત ના પૂછો. અને ગાય તો ગાય કહેવાય, એટલે હું એમ કહું કે આપણે છે ને સંધ્યા ટાણાનું લુક દેખાડી. લુક તો તમે જોઈ લેશો, પણ ભેગા ભેગા વાસીદાય કરી નાખજો, કેમ કે વાહિદા આટલા પડ્યા અને આપણે ગામમાં ગયા હતા ને વાહિંદાના ઢગલા થઈ ગયા છે. ને ગામમાં આપણે શું કરવા ગયા હતા એ તો તમને ખબર જ છે, નિવેદ કરવા ગયા હતા. અને વાડો ટાબરિયાનો વાડો હું તમને દેખાડું. આપણે ઘરે ન હોય ને તો આપણે ટાબરિયાની કેવી હાલત થાય જોતો. આ બાસકુન ક્યાંથી ચડી ગયો જોતો જોતો. કેમ કે આજે આખો દિવસમાં મને વેરું નથી આવ્યું ટાબરિયા વગર આવવાનું કે જવાનું, તમે વાત જ ના પૂછો. કેમ એ નિવેદ કરીને એટલે ખબર નહીં તાવ આવી જાય. એ તો જે જે કરતા હોય ને એને ખબર હશે. કેમ કે મારે હામટો આગો થઈ ગયો તો પછી મેં કીધું હવે જમના વ્યાહ હું જમનાના ભેગા કરવા કા, મેં કીધું ના ના બે ગાયોને તો હું કરી નાખું, જમનાના પછી નિરાતે કરશું કા. તો જમના આપણે બચ્ચા દઈ ગઈ. બનશું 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 કે મને કેમેરામાં લ્યો. હા તો લે, તને લઈ લીધી હો કે ટપલી. હવે બંસી લુક જોઈ લ્યો કેવું છે. હે બંસી આમ છે તો બંસી જરાક જો જરાક જો. અમે નાની બંસી હતી ને તે નાની હતી, મોટી કા બી ગઈ છે. હા તો આપણે છે ને આ શું કહેવાય, આ સંધ્યા ટાણામાં આપણો બ્લોગ છે ને પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખીએ. અને હા, આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને લાઈક પણ કરી દેજો. અને જય દ્વારકાધીશ.